કા આમ તો જો, અય રઘુભાઈ, આમ તો જો, આપણે બીક લાગે એવું લાગે. હે બેન, કાજલબેન, તમને કેવું લાગે છે અહીંયા? કેવી મજા આવે છે? મજા આવે છે ને? તમને કેવી મજા આવે?
બધા આવજો.
નાના છોકરાને લઈને આવજો અહીંયા. જેનું, તને કેવી મજા આવે? હે જેનો, કે તો ખરી.
ફોટા પાડવામાં વ્યસ્ત છે ને રઘો તો મારો પાંગો તાંગો ઉભો રહે છે હમણાં, હાલ છે બીજું તો હું.
જેનું દાંત કાઢે.
જેનું મારે દાંત કાઢે, જેનું ટેંગે ટેંગે
જેનું કે ટેંગે ટેંગે કરતો.
સમજાવે છે.
એ સમજાઈ દીધું, હવે આગળ લઈ આવો.
રઘાભાઈને નથી ખબર એટલે ઇતિહાસ કાંઈ સમજાયો નહીં.
જો આ રામ ઓલી જડીબુટી લેવા જાય, હનુમાનદા જડીબુટી લેવા જાય ને એ ડુંગરો છે.
આ ઈ નથી રઘાભાઈ, અમારે રાવણ અને શૂર્પણખા બે આવે છે.
એને
આ બધા અમારે કાંઈક જોવે છે, હું દેખાય છે.
આમ જો, આમ જો.
મને અલગ જ માછલી જોવા મળશે અહીંયા.
એ ઓય, આ આમ જો, આવતી નથી મારે કીધે. ભાઈ કે મેં બોલાવીને દે.
તને જોઈને બી ગઈ કે હા, મારી બેન ડાકણ ક્યાંથી આવી?
એ માસી, તમારી કીધે નો આવે.
જે આગળ કેટલી બધી છે આગળ. હા, જો પછી
એ આવું છે ઉપર છે જો.
એ ડુપ્લિકેટ છે. આ જો તું.
અહીંયા જો કેટલી બધી છે.
લે, આ તો સીધો કેમેરા થઈ ગયો.
અરે રઘુભાઈ, આમ જો કેટલી મસ્ત લાગે છે.
તમારા ગાંડો જો, હાવ ગાંડો થઈ ગયો છે જોઈ જોઈ.
આ જોઈ જોઈ.
અને અમારે ઢીંગલી પણ જો, ઢીંગલી પણ માછલી જોવે છે. જો ભાવ પાડે ગઈ એટલે
This crocodile.
કેટલી આમ જો.
ખુશી જો અમારે.
આ કોટી ખોટી છે, આ હાસી નથી.
મગર પછી મગર ભાણી ગઈ છે ખોટી.
ખોટી છે, હાસી લાગે છે.
સાચી છે ભાઈ.
આંખ્યું નથી પટપટાવતું.
હા, જોવાનું છે એના મા બાપને. આ છે આપણે નરસિંહ મહેતા, મીરાબાઈ અને કૃષ્ણ છે. અને
ગોપાલ કી પ્રેમ પ્રેમ.
હાલે મિર્ધન ગોપાલ.
મસ્ત લાગે આમ તો. બધી કેવી મસ્ત કરી નાખી.
અમારો ભાણો થાકી ગયો છે એટલે બેસી ગયો છે નીચે. જો અમારા માથા તપ કરવા બેસી.
મારે એક ફોટો પડાવવો છે.
મસ્ત બાળકોને મજા આવે એવું છે.
તમારા જીજાજી કાક કહે છે
બાળકોને જરૂર લઈને આવજો.
અને બહુ મજા આવે એવું છે. મારા જીજાજીને તો બહુ મજા આવી હતી. અમારા ભાણકી તો કોઈને જોતી જ નથી. તો આ બધા જો ફોટા પાડવા મળ્યા છે.
લોકો આવી ગયા છે હવેલીમાં. એ આપણી નહીં.
આ એન માથે વરસાદ પડે છે.
તો જો આ લોકો બધા મજા લે છે. તો તમે પણ ક્યારેક અહીંયા આવો ને તમે લોકો પણ મજા લ્યો.
અને બહુ મજા આવે છે. નાના છોકરા માટે તો બહુ સારું છે ને બધા આવજો.
લકી જગ્યા છે, બેસ્ટ જગ્યા છે. એકવાર પધારો અહીંયા. ગુરુકુળમાં એક ફેરી જરૂર આવો, તમને બહુ બાળકોને લઈને મજા આવશે. બાળકોને જોવાનું મસ્ત, અત્યારે ઘણું ડેવલપ થઈ ગયું છે. બાળકોને માછલી ઘર અત્યારે ઘણું નવું બની ગયું છે. એક ફેરી જરૂર લઈને આવો, બહુ મજા આવશે.
પેલા બહુ ફેર હતો પણ અત્યારે બહુ નવું મસ્ત બની ગયું.
એ આ બાજુ બીક લાગે એવું છે. ફોટો પાડો. જો અમારે ભાણાભાઈને ફોટો પાડવો છે તો અમે ના પાડી છે, કેમ કે હવેલીમાં તો ફોટો કેમ પાડો? ચાલે ભાણો? ના ના ના, હવે હજી તો શરૂઆત છે. આ ભાઈ ફોટા પાડે છે, જો વિડીયો ઉતાર.
એ આમાંથી એક બે લઈ લઈશ, પણ ખબર નહીં પડે. આ ડોકો લે, આ વગરનું ડોકો લઈ જો.
લઈ લે લઈ લે, તારે જોતી હોય તો. કોણ?
અમારો રઘો તો એવું લાગે છે કે આજે એકાદી માછલી તો ઘરે લઈ જ જઈને જાય.
હે રગા, લઈ જવી છે એકાદ?
કાઢી લેવાની છે એકાદી માછલી આમાં ખોલીને આવડો
ખોલી નાખ આપડે પછી ભલે ઓલા લોકો.
થોડી લઈ જવાની. એક આ ઘર લઈ જવાનું, જો પથ્થર વાળું
કયું લેવું તારે?
આ ઘર લેવાનું. ચાલો વ્લોગમાં બન્યા રહ્યો, આગળ આવો.
છે હજુ અડધું કામ તો બાકી છે. આ લોકો પેન્ટિંગ કરે છે.
ઢોકળું થઈ ગયું. માસી માં ઢોકળું થઈ ગયું. બેન, એ ખુશીન બેન.
કા પૂછે? મસ્ત છે. ભાણાભાઈ, ઓ ભાણાભાઈ, ઓય થાકી ગયો છો? અમારે મહેશ થાકી ગયા છે હાવ એટલે હાવ. કેમ બેસી ગયા?
થાકી ગયા છે, કેટલું ફરવાનું બાકી.
તો તમે લોકો પણ દારૂ પીશો ને તો આવી હાલત થશે. ઓય.